નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના ઉવારસદ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી નરનારાયણ દેવદેશ તાબાનું ખૂબ જ સુંદર અને ભવ્ય સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં સ્વામિનારાયણ ભગવાનને એકસો પચીસ વર્ષ પૂર્ણ થતા ઉવારસદમાં અહીંયા ભવ્યાતિ ભવ્ય રજત શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે જીગરભાઈ પટેલના નિવાસસ્થાનેથી ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કિરીટ ગોરધનભાઈ પટેલ.
કિરીટભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે,
આ મંદિર કાલુપુર મંદિરનું સંપ્રદાયનું શ્રી નરના દેશ તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર ઉવારસદ, જેનો અત્યારે આપણે જોઈએ છીએ એકસો પચીસ વર્ષ પૂરા થયા તેના નિમિત્તે રજત શતાબ્દી મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવતા રહ્યા છીએ. જે ઉવારસદના તમામ હરિભક્તો સાથે મળીને આ ઉત્સવ ઉજવી રહ્યા છે. જેની અંદર જેના ઉપલક્ષની અંદર એકસો પચીસ ઘર સભાઓ અમે કરી અને એકસો પચીસ અખંડ એકસો પચીસ કલાકની અખંડ ધૂનનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું. જેના લીધે તમે જુઓ તો અત્યારે ઉવારસદના ખૂણે ખૂણે બસ એક જ નામ છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ગામના તમામ હરિભક્તો સાથે મળીને આ રજત શતાબ્દી મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છીએ.
કેટલા દિવસનો પ્રસંગ છે, શું શું આયોજન, કઈ તારીખથી કઈ તારીખ સુધી,
હા, આ પાંચ દિવસનો પ્રસંગ અગિયારથી પંદર ફેબ્રુઆરી પાંચ દિવસની રજત શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જેની અંદર ધામોધામથી લોકો આવશે અને એનો લાભ લેશે.
કથાનો સમય શું રહેશે અને કઈ તારીખે,
કથાનો સમય સવારે અગિયારથી પંદર, પાંચ દિવસ સવારે આઠથી અગિયાર અને સાંજે ત્રણથી છનું રહેશે.
આજે શું કાર્યક્રમનું આયોજન છે, પોથીયાત્રાના મુખ્ય યજમાન કોણ છે,
આજની પોથીયાત્રા મુખ્ય યજમાન તે આપણે અત્યારે એમના ઘરે જ છીએ, કિરી જીગરભાઈ કિરીટભાઈ પસાભાઈ પટેલ, જેઓ ખૂબ ઉત્સાહી અને સેવાભાવી છે. કોઈ બી સ્વામિનારાયણ ભગવાનનું કામ, મંદિરનું કોઈ બી કામ પડે તો તરત ઉત્સાહ અને તૈયાર જ હોય છે દરેક કામની અંદર.
આજે શું કાર્યક્રમ યોજાશે અહીંયા,
આજે અહીંથી પોથી સાથે વરઘોડા સાથે નીકળશે ધામધૂમથી અને સ્વામિનારાયણ મંદિરના ચોકમાં છે જ્યાં ત્રણેય પોથી ત્યાં ભેગી થશે. ત્રણ યજમાન છે કે અરવિંદભાઈ પસાભાઈ, ત્યાંથી પણ પોથી ત્યાં લાવવામાં આવશે અને આ જ રીતે ત્યાંથી ધામધૂમથી વાસ્તે ગાતે બજારની અંદર ફરી આખા ઉવારસદની અંદર તમામ હરિભક્તો જોડાશે અને બધા એક જ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે સ્વામિનારાયણ ભગવાને મહામંત્ર આપે સ્વામિનારાયણ, એ ધૂન સાથે બધા કથા સ્થાને સ્થાને જશે. અહીંથી બધા
શું શું આયોજનો કરવામાં આવ્યા છે તે કથા સ્થળ ઉપર?
ત્યાં સુંદર આયોજન કરવામાં, એન્ટ્રન્સ તમે જુઓ, વિવિધ પ્રકારની સજાવટ કરવામાં આવી છે. ત્યાં તમે જુઓ તો હિમાલય દર્શનની પણ એક સુંદર આયોજન, જેની અંદર બદ્રિકાશ્રમ એકસો આઠ ધારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે બાળકો માટે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને નર નાના ગાથા પણ બતાવવામાં આવશે. ત્યાં સ્ક્રીન પણ મૂકવામાં, જ્યાં બધા લાઈનમાં જોવામાં આવશે. એ જ રીતે ત્યાં યજ્ઞશાળાનું પણ સુંદર આયોજન, મહાવિષ્ણુ યજ્ઞ જે ઉવારસદની અંદર પ્રથમવાર થઈ રહ્યો છે, શ્રી મહાવિષ્ણુ યજ્ઞ, એનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી.